ગાંધીનગર ખાતે ગુજરાત માહિતી આયોગ દ્વારા મુખ્ય માહિતી કમિશનર ડોક્ટર સુભાષ સોનીના અધ્યક્ષસ્થાને લઘુ પુસ્તિકા વિમોચન અને ઓડિયો પોડકાસ્ટ અનાવરણ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ દરમિયાન ડોક્ટર સોનીએ જણાવ્યું કે ગયા વર્ષે રાજ્યના નાગરિકો દ્વારા કરાયેલા દસ હજાર જેટલા આરટીઆઈ કેસોનો ઝડપથી નિકાલ કરવામાં આવ્યો છે અને હાલ આયોગમાં કોઈ પણ પેન્ડિંગ કેસ નથી. માહિતી આયોગની વેબસાઇટને નવેસરથી અપડેટ કરી બસો પચાસથી વધુ મહત્વના ચુકાદાઓ ઓનલાઈન મૂકવામાં આવ્યા છે, જેથી નાગરિકોને સરળતાથી માહિતી મળી શકે. આ સાથે અગાઉ કરવામાં આવેલા સૂચનો, જેમ કે પાંચ પાના સુધીની માહિતી વિના મૂલ્યે આપવી, ફોટો પડાવવાની મંજૂરી તેમજ ડિજિટલ સ્ટોરેજ ડિવાઇસમાં માહિતી આપવા અંગે રાજ્ય સરકારે પણ માન્યતા આપી છે. આ અવસરે આરટીઆઈ સંદર્ભે બનાવેલી ત્રણ સુધારેલી લઘુ પુસ્તિકાઓ તથા એઆઈ આધારિત ઓડિયો પોડકાસ્ટનું વિમોચન કરવામાં આવ્યું. ડોક્ટર સોનીએ કહ્યું કે આરટીઆઈ એક્ટને વધુ લોકલભ્ય બનાવવા ટેકનોલોજી અને ડિજિટલ પ્લેટફોર્મનો ભરપૂર ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે લઘુ પુસ્તિકા અને પોડકાસ્ટ તૈયાર કરવામાં યોગદાન આપનારા અધિકારીઓને પ્રશંસાપત્ર એનાયત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં પૂર્વ તથા હાલના માહિતી કમિશનરો, સચિવ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.